જોયો જાયો જેઠી તણો જોધો હણ માન જયો, દણી મત હાર્યા વિના ઇતિહાસ દે.
કે જેમ ભગવાન શ્રી રામના વંશજો આપણા ભારતમાં વસે છે, ભગવાન શ્રી કૃષ્ણના વંશજો પણ ભારતમાં વસે છે, એમ ભગવાન શ્રી હનુમાનજી મહારાજના પણ સીધી લીટીના વારસદારો એ આપણા ભારતમાં વસે છે અને એમાંય ખાસ કરીને આપણા ગુજરાતના પોરબંદરમાં વસતા હોય છે.
જી.
વાહ.
નાગાજણ જેઠવા અને એનો એક પ્રિય દુહો કે ઢાંકી સરથી ઢાંકને અને ધડબડ પડ્યા ધૂળ, જોયો જાયો જેઠવા કપી નાગાજણ કુળ.
જય. વાહ. ઓ. અને મેં જેમ કીધું એમ પોરબંદરનો ઇતિહાસ શું છે, એ નામ પાછળનો, તો એ પણ આપણે વાત કરીશું.
જી. જેઠવાઓની પોરબંદર પહેલા જે રાજધાની હતી ઘુમલી પછી, અને પોરબંદર પહેલા રાણપરમાં જેઠવાઓની રાજધાની હતી. તે રાણપરથી રાજમાતા કલાબાઈએ મહેરો સુરવીર જે મહેર પ્રજા હતી તેમનું સૈન્ય એકઠું કરી અને છાયામાં રાજધાની સ્થાપી હતી.
રાજાઓ જે થયા એમના ઇતિહાસો ખૂબ ઉજળા છે. કોઈ વીરતામાં પોતાનું નામ નોંધાવી અને ગયા છે તો કોઈ દાતારીમાં પોતાનો ઇતિહાસ રચ્યો છે. તો તમારા પર્સનલી કયા રાજા એવા છે કે જે તમારા ખુદના પણ પ્રિય હોય અને તમે પોતાના આઈડોલ તરીકે એમને માનતા હોય? નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું છું ધ વાવડમાં સિદ્ધરાજસિંહ સરવૈયા તમારી સાથે. આજે મળવા જેવા માણસના વિશેષ કાર્યક્રમમાં આપણી સાથે ખાસ પોરબંદરથી જોડાયા છે મેઘદીપસિંહ જેઠવા. આમ તો જેઠવા રાજવંશના અને પોરબંદરના ઇતિહાસના સંશોધક પણ છે અને ખૂબ એમાં રસ પણ ધરાવે છે. એમણે કહ્યું કે સંશોધક કરતા એ ઇતિહાસના રસિક તરીકે મારી વધારે તમે વર્ણન કરશો તો મને ગમશે. તો એવા પોરબંદર અને જેઠવા રાજવંશના ઇતિહાસના રસ ધરાવનારા વ્યક્તિ મેઘદીપસિંહ આજે આપણી સાથે જોડાયા છે. જય હિન્દ. તો મેઘદીપસિંહ, આપનો પ્રાથમિક પરિચય આપી અને આપણે આજના આ વિશેષ સંવાદની શરૂઆત કરીશું.
સૌપ્રથમ તો વાવડના માધ્યમથી જે સિદ્ધરાજસિંહ સરવૈયા આપણે અલગ અલગ રાજવંશને અલગ અલગ રાજ્યોના ઇતિહાસ બહાર પડવાનું જે સારું કાર્ય કરે છે એ ખૂબ વધાવવા જેવું છે, અને હું ખૂબ આભાર માનું છું સિદ્ધરાજસિંહ આપનો કે આજે આ વાવડના માધ્યમમાં તમે જેઠવા વંશને પોરબંદરનો જે ઇતિહાસ બહાર પડવાનું જે તમે કાર્ય કરવાનું જે તમે બીડું હોમ્યું છે, હું તો એમ જ કહીશ, તે બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી હા હા જી
મિત્રો, વાત કરું તો મારું નામ છે મેઘદીપસિંહ જેઠવા, મૂળ ગામ પાંડાવદર, હાલ પોરબંદર રહું છું. બારમો અભ્યાસ પૂરો કરીને અત્યારે કોલેજ કરું છું અને જેઠવા વંશ વિશે અને પોરબંદરના રાજવંશ વિશે ઇતિહાસમાં ખૂબ રુચિ ધરાવું છું. તે આજે આપણે જે વાત કરીશું તે પોરબંદર અને જેઠવા વંશના જે રોચક રોચકપ્રદ ઇતિહાસ છે તે વિશે આપણે વાત કરીશું આપણે.
જી. તો મેઘદીપસિંહે પોતાનો પરિચય આપ્યો, જેમ એમણે જણાવ્યું એમ પોરબંદરથી આવે છે અને વિશેષ વાત એ પણ છે કે પોતે પણ જેઠવા વંશમાંથી આવે છે. તો આપણે વધારે પરિચય ન લેતા આપણે જે આજે સંવાદ કરવા માટે આજે ભેગા થયા છીએ એ સંવાદ ઉપર જઈએ.
જી જી
તો જેઠવા રાજવંશ જ્યાં સુધી મેં વાંચ્યું છે, જ્યાં સુધી જાણ્યું છે, આમ ઇતિહાસમાં સૌરાષ્ટ્રના જૂનામાં જૂના વંશ હોય તો એ વાળા, ચુડાસમા અને જેઠવા, એમાંનો એક વંશ છે.
જી જી
અને એ વંશની જે ઇતિહાસ ગાથા છે એ લોકોના મુખે ખૂબ આપણે સાંભળતા હોય છે, પણ આજના યુવાન વર્ગને પોરબંદર શું છે, જેઠવાઓનો ઇતિહાસ શું છે એ બહુ ઓછી ખબર હોય છે.
જી જી
ત્યારે એ વાત ઉપર પ્રકાશ પાડવો છે. ત્યારે સૌપ્રથમ મને એક પ્રશ્ન ઉદ્ભવતો હોય છે હંમેશા કે જેઠવા વંશની જે સૌપ્રથમ ગાદી હતી એ ક્યારે અને ક્યાં સ્થાપવામાં આવી અને સ્થાપનારા રાજવી કોણ હતા?
જી.
તો જેઠવા વંશની જે પ્રથમ રાજધાની છે તે જેઠવા વંશના સૌથી પ્રથમ રાજવી અને મૂળ પુરુષ ગણી શકાય તેવા શ્રી મકરધ્વજજીએ સ્થાપી હતી અને શ્રી રામચંદ્રજી દ્વારા તેમને બોતેરસો ગામનું શ્રીનગરનું રાજ્ય આપવામાં આવ્યું હતું.
જી. હા, બરોબર.
તે સૌ પ્રથમ રાજધાની છે જેઠવા વંશની.
બરોબર.
જી.
તો જેમ આપે જણાવ્યું એમ મકરધ્વજજી દ્વારા જે સૌપ્રથમ ગાદી સ્થાપવામાં આવી હતી, શ્રીનગર નામની રાજધાની હતી.
જી.
ત્યારબાદ ધીરે ધીરે સૌરાષ્ટ્રમાં જેઠવાઓ આવતા ગયા.
જી.
અને એક પ્રશ્ન એ પણ ઉદ્ભવતો હોય કે દરેક રાજવંશના નામની પાછળ એ નામ પડ્યું હોય એની પાછળ કાંઈક ને કાંઈક કારણ જવાબદાર હોય છે. તો જેઠવા વંશનું નામ કઈ રીતે પડ્યું અને સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ ગાદી કઈ, એ વિષય ઉપર થોડો પ્રકાશ પાડજો.
જી, જેમ સિદ્ધરાજસિંહે પૂછ્યું કે જેઠવા વંશની અટક કઈ રીતે પડી, તો એમાં બે મત છે.
હા.
જો ઇતિહાસકારોનું માનવા જઈએ તો મકર ધ્વજથી જે સાત ધ્વજ થયા છે, એ સાત ધ્વજમાંના એક એટલે રાજા જેઠી ધ્વજજી ઉપરથી જેઠવાઓની અટક પડી એવું કહેવાય છે.
હા,
પણ બારોટના ચોપડાને આધારે આપણે જો જોવા જઈએ સિદ્ધરાજસિંહ, તો જેઠીજી મહારાજનો જન્મ જ્યેષ્ઠ નક્ષત્રમાં થયો હતો, જે ઘુમલીના રાજવી હતા અને પરાક્રમી પુરુષ હતા, એના ઉપરથી જેઠવાઓની અટક પડી એવું સિદ્ધરાજસિંહ માનવામાં આવે છે.
હા, બરોબર. બરોબર. કદાચ મોરબીમાં સૌપ્રથમ જેઠવાએ પોતાનો ધ્વજ ફરકાવ્યો હતો, તો એ વિષય ઉપર પણ થોડી આપણે વાત કરીશું.
જી. જી, મકરધ્વજ પછીના જે સીધા શાસન ઉપર જે ગાદી ઉપર બિરાજમાન થયા એવા રાજા મયુરધ્વજજીએ મયુરપુરી નગરની સ્થાપના કરી હતી, જે કાળક્રમે મોરબી અને મયુરનગરીમાંથી મોરબી થયું છે.
બરોબર.
સૌરાષ્ટ્રમાં જો પ્રથમ જોવા જઈએ એક રીતે તો મયુરધ્વજે મોરબીની સ્થાપના કરી હતી.
બરોબર.
જી.
તો જેમ મેઘદીપસિંહે જણાવ્યું તેમ જ્યેષ્ઠ નક્ષત્રના લીધે એમનો એક રાજાનો જન્મ થયો અને ત્યારથી જેઠવા રાજવંશ તરીકે ઓળખાયો. અને એક માન્યતા એવી પણ છે કે જેઠી ધ્વજજી નામના રાજાના નામ પરથી જેઠવા રાજવંશનું નામકરણ થયું હોય. અને આપણે એ પણ વાત કરી કે મોરબીમાં સૌપ્રથમ રાજધાની જેઠવાઓએ સ્થાપેલી. ત્યારબાદ જો જેઠવાઓની આજ સુધીની રાજધાની રહી હોય તો એ પોરબંદર અને એની આજુબાજુનો પ્રદેશ રહ્યો છે. તો પોરબંદર જેઠવાઓ ક્યારે આવ્યા? સૌપ્રથમ પોરબંદર આવનારા રાજા કોણ અને પોરબંદર સાથે જોડાયેલો જે જેઠવાઓનો ઇતિહાસ છે એમના ઉપર આપણે વધારે સમય લઈ અને પ્રકાશ પાડીશું.
જી. જી, તો પોરબંદર જેઠવાઓ આવ્યા એમાં સૌ પ્રથમ જો ગણી શકાય તો છાયામાં રાજધાની.
હા.
જેઠવાઓની પોરબંદર પહેલા જે રાજધાની હતી ઘુમલી પછી અને પોરબંદર પહેલા રાણપરમાં જેઠવાઓની રાજધાની હતી. તે રાણપરથી રાજમાતા કલાબાઈએ મહેરો સુરવીર જે મહેર પ્રજા હતી તેમનું સૈન્ય એકઠું કરી અને છાયામાં રાજધાની સ્થાપી હતી. જે પોરબંદર ઇલાકામાં જે છાયા ગામ આવેલું છે, જેઠવાઓની પ્રથમ રાજધાની ત્યાં હતી. તે રાજમાતા કલાબાઈ દ્વારા સ્થાપવામાં આવી હતી.
જેમ આપણે ઇતિહાસોમાં અને જુદા જુદા આપણા પૌરાણિક ગ્રંથોમાં વાંચ્યું છે કે નારી તું નારાયણી, એવા જ એક આપણા આર્ય નારી એટલે કે કલાબા, એમના દ્વારા જ કદાચ જેઠવા રાજવંશની પ્રથમ રાજગાદીની સ્થાપના થઈ હતી. તો એ પણ એક ગૌરવ લેવા જેવી વાત છે કે આ આપણા પ્રદેશની, આપણા આપણી ધરતીની એક નારી શું કરી શકે, એક ક્ષત્રિયાણી શું કરી શકે, એમનું ઉત્તમ ઉદાહરણ એટલે કલાબા. ત્યારબાદ આપણે તમારા પર્સનલી જે પ્રિય રાજવી હોય, આમ તો જેઠવા રાજવંશના રાજાઓ જે થયા એમના ઇતિહાસો ખૂબ ઉજળા છે. કોઈ વીરતામાં પોતાનું નામ નોંધાવી અને ગયા છે તો કોઈ દાતારીમાં પોતાનો ઇતિહાસ રચ્યો છે. તો તમારા પર્સનલી કયા રાજા એવા છે કે જે તમારા ખુદના પણ પ્રિય હોય અને તમે પોતાના આઈડોલ તરીકે એમને માનતા હોય?
જી ચોક્કસ. આમ તો સિદ્ધરાજસિંહ તમે કહ્યું એમ જેઠવા વંશના દરેક રાજ્યો મને ખૂબ જ પ્રિય છે અને કોઈ દરેક રાજ્ય કાંઈક ને કાંઈક ક્ષેત્રમાં પોતાની રીતે કુશળતા હોય છે. પરંતુ મને જો તમે પૂછ્યું છે તો પોરબંદરના પ્રથમ સર્જક, જેને છાયાથી રાજધાની ફેરવી અને પોરબંદરમાં સ્થાપી એવા મહારાણા સુલતાનજી, જેની મારો આઈડોલ છે સુલતાનજી. કેમ કે સુલતાનજીએ કુલ ઓગણસિત્તેર વર્ષની આયુ ભોગવી છે. ઓગણસિત્તેર વર્ષની આયુમાં ઈસવીસન સત્તરસો ને પંચ્યાસીમાં તેમણે પોરબંદરમાં રાજધાની સ્થાપી હતી સિદ્ધભા.
બરોબર.
અને એ સાથે સાથે તેમને ઓગણસિત્તેર વર્ષની આયુમાં કેટલા યુદ્ધો લડ્યા છે. આપણે જો ગ્રંથોના આધારે એનું વર્ણન જોવા જઈએ તો સુલતાનજીનો જે અંગનો જે ઓળખ કેવી રીતે કે એ પાંચ હાથ પૂરા, સશક્ત, ઘઉંવર્ણા અને એકલે હાથે યુદ્ધ લડી શકે તેવા શુરવીર હતા.
હા. વાહ.
અને એના સમયમાં જે જેઠવા વંશનું સૌથી મોટું યુદ્ધ પણ કહી શકાય જેવું ભેટાળીનું યુદ્ધ, જે એક મહિના આઠ દિવસ સુધી ચાલ્યું હતું, તેમાં તેમને મેરુ ખવાસને હરાવીને વિજય મેળવ્યો હતો. અને એ રાજવીની સાથે સાથે એક કવિ પણ હતા.
વાહ.
એમને ઈસવીસન સત્તરસો ને નેવ્યાસીમાં કાવ્યપ્રકાશ નામના ગ્રંથની રચના કરી હતી અને એ સિવાય ઈસવીસન અઢારસો ને બારમાં અલંકાર માળા નામના ગ્રંથની રચના કરી હતી.
વાહ.
અને સમગ્ર રાજ્યને જે ઉચ્ચ કોટી સુધી પહોંચાડનારનું જે નેક કાર્ય કર્યું હોય એ મહારાણા સુલતાનજી છે.
આમ તો ઇતિહાસમાં અમે પણ એમની ઘણી બધી વાતો સાંભળી છે, પણ આજે તમે એમની ઉપર સવિશેષ પ્રકાશ પાડ્યો. ત્યારબાદ હું આપને એ પ્રશ્ન તરફ લઈ જવા માંગુ છું કે જેઠવા વંશના જે રાજાઓ છે, આમ તો સમગ્ર જેઠવા જે શાખા છે એમને ભગવાન શ્રી હનુમાનના વંશ સાથે જોડવામાં આવતી હોય છે. કદાચ ઘણા લોકોને ખબર નહીં હોય કે જેમ ભગવાન શ્રી રામના વંશજો આપણા ભારતમાં વસે છે, ભગવાન શ્રી કૃષ્ણના વંશજો પણ ભારતમાં વસે છે, એમ ભગવાન શ્રી હનુમાનજી મહારાજના પણ સીધી લીટીના વારસદારો એ આપણા ભારતમાં વસે છે અને એમાંય ખાસ કરીને આપણા ગુજરાતના પોરબંદરમાં વસતા હોય છે. તો એ વિષય ઉપર તમે સવિશેષ ભાર પાડજો.
કે જે સમયે હનુમાનજી મહારાજ, જેમ આપ સબ જાણો છો કે લંકા દહન કરી અને સમુદ્ર ઓળંગી જઈ પાછા શ્રી રામ તરફ આવતા હતા, તે સમયે તેમનું પ્રસ્વેદ બિંદુ જે છે એ સમુદ્રમાં પડેલું.
હા. હા.
અને તે સમુદ્રમાં પડેલું પ્રસ્વેદ બિંદુ અપ્સરા શ્રાપિત થઈને જે મગર સમુદ્રમાં હતી એ મગરે તે પ્રસ્વેદ બિંદુ ગ્રહણ કર્યું અને તેનાથી તે મગરને ગર્ભ રહ્યો અને મગરના પેટે તેમનો જન્મ થવાથી તેમનું નામ પડ્યું મકરધ્વજ.
હા. હા. હા.
અને તે મકરધ્વજ અહિરાવણ અને મહિરાવણ જે પાતાળ લોકના રાજવી હતા તેમને ત્યાં દ્વારપાળ તરીકે રહ્યા હતા. પછી સમય જતા હનુમાનજી અને મકરધ્વજનો ભેટો થાય છે અને ત્યારબાદ શ્રી રામચંદ્ર દ્વારા તેમને પાતાળ લોકનું શાસન દેવામાં આવે છે.
હા.
અને જ્યારે લંકા ઉપર વિજય મેળવીને શ્રી રામે અયોધ્યામાં દરબાર ભર્યો, ત્યાં તેમને સૌ સુરવીર વાનરોને કાંઈક ને કાંઈક ભેટ આપી. એ સમયે હનુમાનજીના પુત્ર મકરધ્વજને શ્રી રામે બોતેરસો ગામનું શ્રીનગરનું રાજ્ય આપ્યું હતું, જેને જેઠવા વંશનું સૌથી પ્રથમ રાજધાની ગણી શકાય.
હા. વાહ. તો આપણે વાત કરી જેઠવા રાજવંશના ઇતિહાસના જુદા જુદા પાસાઓની. હવે મારે એ વાત ઉપર જવું છે કે જે પોરબંદરનો જે વિસ્તાર છે આખો, એમાં મહેર જ્ઞાતિનું સંખ્યાબળ ખૂબ વધારે છે અને પોરબંદરના ઇતિહાસમાં મહેરોનું ખૂબ જ યોગદાન પણ જોવા મળતું હોય છે.
જી. જી.
તો પોરબંદરની ગાદી અને જેઠવા રાજવંશના ઇતિહાસમાં મહેરોનું શું યોગદાન છે અને શું સંબંધ રહ્યો છે એ વાત ઉપર પણ આપણે થોડી ચર્ચા કરીશું.
જી, જે પોરબંદરની મહેર પ્રજા છે, સુરીર પ્રજા છે, તેમનું જેઠવા વંશ ઉપર બહુ મોટું યોગદાન રહેલું છે. જે સમયે જેઠવાઓની રાજધાની રાણપુર ભંગ થઈ,
હા.
એ સમયે જેઠવાઓને આશરો આપનાર સુરીર મહેરો હતા. રાજમાતા કલાબાઈ અને તેમના કુંવરો તથા એમના પતિ રાણા ભાણજી જેઠવાને મહેરોએ ઓર્ડરમાં આશરો આપ્યો હતો. રાજમાતા કલાબાના પતિ એવા રાણા ભાણજી જેઠવાનું અકાળે અવસાન થાય છે. તે સમયે રાજમાતાએ નિશ્ચિત કરેલું કે મારો જે ગયેલો પ્રદેશ છે એ મારે પાછો લાવવો, પણ કેવી રીતે? તે સમયે મહેરો તેમની તે સમયે મહેરો તેમની સહાય આવ્યા. રાજમાતાએ મહેરોનું મોટું સૈન્ય બનાવ્યું અને પોતાનો બરડાનો જે સમગ્ર પ્રદેશ વયો ગયેલો હતો તે બરડાનો તમામ પ્રદેશ મહેરોની સહાયથી તેમને પાછો મેળવેલો અને છાયામાં આક્રમણ કરી અને છાયાનો ગઢ ચણાવી અને ન્યા પોતાની રાજધાની સ્થાપી. અને ત્યારબાદ જે જે મહેરો, જે જે શુરવીર પ્રજાઓ આમાં કામ આવેલી તેમને રાજમાતા કલાબા દ્વારા સોળ ગામોની જાગીરી આપવામાં આવી હતી, જે આજ પણ હાલ પણ તેમના વંશજો ભોગવે છે.
વાહ. વાહ.
જી.
તો આપે મહેરોનો ઇતિહાસ પણ, જે પોરબંદરના ઇતિહાસમાં મહેરોનું રક્ત પણ રેડાયેલું છે, એમની ઉપર વાત કરી. હવે મારે એક પ્રશ્ન ઉપર જવું છે કે આપે બરડા પ્રદેશનો ઉલ્લેખ કર્યો આ વાતમાં, તો બરડો પ્રદેશ શું છે?
જી.
આમ તો પોરબંદરના ઘણા નામો છે જુદા જુદા. એક જ્યેષ્ઠ દેશ તરીકે પણ પોરબંદરને પ્રાચીન કાળમાં ઓળખવામાં આવતો હતો, પછી સુદામાપુરી તરીકે પણ ઓળખવામાં આવતું હતું અને લોક સાહિત્યમાં ક્યાંક જેઠવાડનો પણ ઉલ્લેખ જોવા મળતો હોય છે.
જી. જી.
તો અને ખાસ પોરબંદર નામ કઈ રીતે પડ્યું એ પણ આપણા દર્શકોમાં ઘણા લોકોને નહીં ખબર હોય. તો તમામ આ જે નામો છે પ્રદેશના, એ નામો કઈ રીતે પડ્યા અને એનો શું ઇતિહાસ છે એમના ઉપર આપણે વાતચીત કરીએ હવે.
જી, પોરબંદર નામ તો ઘણા નામ છે. પોરબંદરને બરડો, સુદામાપુરી, જ્યેષ્ઠ ઉપદેશ અને જેઠવાડ તરીકે સંબોધવામાં આવે છે. તેમાં જો વાત કરીએ બરડા પ્રદેશની, તો બરડો પ્રદેશ એટલે કે પોરબંદરનો પ્રખ્યાત બરડો, જે લગભગ આખા હિન્દુસ્તાનને તમામ આખા સમગ્ર ગુજરાતને સમગ્ર ભારતમાં પ્રખ્યાત એવા બરડા ડુંગર પરથી આ પ્રદેશનું નામ બરડો પ્રદેશ કહેવામાં આવે છે.
હા, બરોબર.
ત્યારબાદ જો સુદામાપુરીની વાત કરીએ તો શ્રી કૃષ્ણના મિત્ર એવા શ્રી સુદામાનું જે રહેઠાણ હતું એ પોરબંદર, એ પોર સુદામા એ સુદામાજી ઉપરથી આ પ્રદેશનું નામ સુદામાપુરી તરીકે ઓળખાય છે.
હા હા,
અને જ્યેષ્ઠ દેશ અને જેઠવાડ તે જેઠવા વંશના શાસનને લીધે તેનું જે નામ છે એ જેઠવાડ અથવા જ્યેષ્ઠ દેશ પડ્યું છે.
વાહ. અને મેં જેમ કીધું એમ પોરબંદરનો ઇતિહાસ શું છે, એ નામ પાછળનો, તો એ પણ આપણે વાત કરીશું.
જી, પોરબંદરના આપણને બે મત જોવા મળે છે. પ્રથમ મત એવો છે કે પોરબંદરમાં પોરાઈ માતાનું સ્થાનક આવેલું છે અને જ્યાં વિકસિત બંદર હતું એટલે પોરાઈ માતાનું પોર અને વિકસિત બંદર ઉપરથી પોરબંદર એવું નામ મળ્યું છે. અને જો ઐતિહાસિક રીતે જોવા જઈએ તો ઈસવીસન નવસો ને નેવ્યાસીનું ઘુમલીના રાણક શ્રી બાસ્કલદેવના તામ્રપત્રમાં આપણને પોરબંદરનો પૌરવેલા કુળ તરીકે ઉલ્લેખ જોવા મળે છે. તે પૌરવેલા કુળમાંથી પુરી બંદર અને ત્યારબાદ પોરબંદર નામ મળ્યું એવું માનવામાં આવે
તો આપણે પોરબંદરના જુદા જુદા નામો કઈ રીતે પડ્યા એમની ઉપર આપણે વાતચીત કરી. હવે મને એક પ્રશ્ન સ્વાભાવિક રીતે મનમાં ઉદ્ભવતો હોય છે કે જે પોરબંદરના રાજવીઓ થયા, આમ તો દરેક રાજાઓ ખૂબ મહાન હતા, પણ જે લોકશાહી ભારતમાં જ્યારે આવી ત્યારે જે રાજા હતા એવા નટવરસિંહજી જેઠવા, આમ તો દરેક લોકો એમને ઓળખતા હોય છે, એમના જીવનથી પરિચિત હોય છે, પણ એમના જીવનના કયા એવા કિસ્સાઓ હતા કે જે ખરેખર તમને પણ પ્રભાવિત કરતા હોય છે?
છે. નટવરસિંહજી એટલે આ ગોહિલવાડ ધરાના ભાણેજ એવા મહારાજા તખ્તસિંહજીના સગા ભાણુભા મહારાણા નટવરસિંહ એ એવું વ્યક્તિ કે તેમને એમના જીવનકાળ દરમિયાન પંચાવન હજાર પુસ્તકો વાંચેલા.
હા, ઓહ,
તેમને તેમના જીવનકાળ દરમિયાન અંગ્રેજી પુસ્તકો તથા અંગ્રેજી મ્યુઝિકોની પણ રચના કરેલી.
વાહ,
અને ઓગણીસો બત્રીસમાં જે સૌ પ્રથમ test first class test cricket match ઇંગ્લેન્ડમાં રમાયેલી, તેમના પ્રથમ કેપ્ટન મહારાણા નટવરસિંહજી હતા અને વાઇસ કેપ્ટન તે સમયે સી કે નાયડુ હતા.
હા, વાહ,
પણ તેમની ના તંદુરસ્તીના કારણે તેમને કેપ્ટનશીપ સી કે નાયડુને આપવાની ભલામણ કરી હતી.
હા,
નટવરસિંહ એટલે એક એવા વ્યક્તિ કે તેમણે દશેરા નિમિત્તે પશુ બલિની પ્રથાનો સૌ પ્રથમ પ્રતિબંધ કર્યો હતો અને તેઓ તેઓના સમયમાં વૃક્ષ વૃક્ષને કાપવાની પણ મનાઈ હતી.
વાહ, વાહ,
નટવરસિંહજી અને વાલેરાના જે વાજસુરવાળા છે તેમનો મિત્રનો એક પ્રસંગ લઈ લઉં કે જે સમયે વાજસુરવાળાને પોરબંદરમાં અધિકારી તરીકે મુકાયેલા તે સમયે નટવરસિંહજી અને વાજસુરવાળાને મિત્રતા બંધાઈ ગઈ. નટવરસિંહજીના નામ પરથી વાજસુરવાળાએ પોરબંદરમાં નટવરનગર નામનું ગામ વસાવેલું. એટલું જ નહીં, પરંતુ જેમણે પોતાનો નવો મહેલ બનાવ્યો તે મહેલનું નામ નટવરસિંહજીના નામ પરથી નટવર વિલાસ પેલેસ રાખ્યું હતું.
વાહ.
આ નટવરસિંહજી જેમણે અત્યારે આપણે પોરબંદરની જે ચોપાટી છે એ ચોપાટીની ભેટ આપનાર એટલે મહારાણા નટવરસિંહજી જેઠવા.
અને આપણે વાત કરીએ એમના જ યુવરાજ એટલે ઉદયભાનજી જેઠવા, કે જેમના પ્રયાસોથી આપણી જે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક છે એ પણ કદાચ એમના પ્રયાસોથી સ્થપાઈ હશે, તો એમના ઇતિહાસ વિશે પણ આપણે થોડી ટૂંકી ચર્ચા કરીએ.
જી જી.
યુવરાજ ઉદયભાનસિંહજીનું સપનું હતું કે આપણે ખેડૂતોને સહાય કેવી રીતે કરવી. તે સમયે તેમણે સરદાર પટેલના નેતૃત્વ હેઠળ સૌરાષ્ટ્ર ગ્રામીણ લેન્ડ મોર્ગેજ બેંકની સ્થાપના કરેલી, જેમણે એક પોઈન્ટ બાસઠ કરોડનું ખેડૂતોને ધિરાણ આપવાનું કાર્ય કર્યું હતું અને આ કાર્ય બદલ ભારત સરકાર દ્વારા તેમને પદ્મશ્રીનું બિરુદ આપવામાં આવેલ હતું. અને આ બેંક અત્યારે ગુજરાતમાં દરેક જગ્યાએ સફળ છે અને દરેક જગ્યાએ તમને યુવરાજ ઉદયભાનસિંહજીનો ફોટો તમને બેંકમાં જોવા મળશે.
તો આ આપણા જેઠવા અને પોરબંદરના ગૌરવ સમાન આપણા રાજવીઓ હતા કે જે આજે પણ પ્રજાવત્સલ રાજવીઓના નામ આપણા ગુજરાતના ઇતિહાસમાં અને લોકોના હૃદયમાં અકબંધ છે. હવે આપણે વાત કરવી છે કે જેઠવા રાજવંશના ઇતિહાસ વિશે આપણે ખૂબ વાતચીત કરી. જેઠવા રાજવંશ સંબંધિત સાહિત્ય ઘણા બધા લોકોએ સાંભળ્યું હોય છે, ઘણા લોક કલાકારોએ, ઘણા કવિઓએ, ચારણોએ જેઠવા વંશને બિરદાવ્યો છે.
જી.
તો નાગાર્જુન જેઠવા નામના એક મહાન રાજવી કે આમ યોદ્ધા પણ કહી શકાય એવા એક મહાપુરુષ આપણા વંશમાં થયા, આપણા પ્રદેશમાં પોરબંદરમાં થયા.
જી. જી.
તો એમના વિશે લખાયેલા છંદ અને છપાકરા આજે પણ લોકમુખે સાંભળવા મળતા હોય છે, તો એની જરા યાદી કરાવજો.
નાગાર્જુન જેઠવા એટલે ઢાંકને સ્થાપનાર. ઢાંકનું જે પ્રાચીન નામ હતું તે પ્રેહપાટણ હતું, પરંતુ ઢંકાઈ જવાના કારણે તેમનું નામ ઢાંક પડ્યું. એ નાગાર્જુન જેઠવા જેમનું મસ્તક પડ્યું ઢાંકમાં, એ નાગાર્જુન જેઠવા જેમનું મસ્તક પડ્યું ઢાંકમાં અને મૂંગીપુર સુધી જેનું ધડ લડ્યું, એની ઉપર અનેક દુહા અને અનેક છંદો લખાયેલા છે. પણ એમાંનું જો મારું પ્રિય એક છપાકરું હોય તે છે મારા પરમ મિત્ર એવા ભગીરથસિંહ જેઠવાએ લખેલું નાગાર્જુન જેઠવાનું છપાકરું કે સુરો નાગાજણ પાગા નાખી ત્રંબાણું બાગા છોડીને કાળા જેવો કાળ જાળ જુધ મેં જોરાળ, ધમચોડિયો જીવ લેવા પાછા હામી ખગ જાલી લશ્કરા બંકા માથે લોપવા લંકાળ, ઘોડ ગાર ગાથ હામી અંગમાં રોમ ધુપે વડ માથા ખગ હાથા જોધો વિકરાળ, શાલી દડા પેખી દડા હણુકા તરુ મેં છુપે રગતા ફુવારા છૂટી રૂવાડા રાતાળ, કબદન ક્રોધાળા સરવાડી દાઢી કાઢે આડે નાકે કેતા રોયા વેરિયા હરણ, આક બાકા ડાક હામી અંગમાં ધની હુએ ભૂખ્યો ભગવતો બલબી લગધાય બાણ, બોન માંગ્યા કોલ કર્યા ધડ રોકી બોન બોલે ઝુકી હામું ઊભી ગયો જેઠી રાણો જોઈ, ખાગા સમ ખગ ખાગી ધડી પડી અધ ખુલી ધણી પરે પેખે બોન નાગો ખગો જોઈ, સાત સાત દન રાયતું જૂથ ખેલ્યા એક સુરે રાણા ઢાક મેકી રાણા ઢાક મેકી માથા વલભી ધડ રે જોયો જાયો જેઠી તણો જોધો હણો માન જયો ધણી મત હાર્યા વિના ઇતિહાસ દે.
વાહ.
ઈ નાગાજણ જેઠવા.
વાહ. જય.
અને એનો એક પ્રિય દુહો કે ઢાંકી સરથી ઢાંકને અને ધડબડ પડ્યા ધૂળ, જોયો જાયો જેઠવા કપી નાગાજણ કુળ.
વાહ. ઓહ. વાહ.
ઈ નાગાજણ જેઠવાના વંશમાં અમને જે અવતાર મળ્યો, અમને જે જન્મ મળ્યો છે.
તો આપણે આજે જેઠવા વંશના સાહિત્ય વિષય ઉપર વાત કરી, જેઠવા વંશના ઇતિહાસ ઉપર વાત કરી, ભગવાન હનુમાન સાથે જોડાયેલા ઇતિહાસના તથ્યોને પણ આપણે ઉખાડવાનો પ્રયત્ન કર્યો.
જી. જી.
હવે મારો આપણે આપણા સંવાદના અંત તરફ જઈ રહ્યા છીએ ત્યારે મારો એક પ્રશ્ન એ પણ રહેશે કે જે ભાવસિંહજી જેઠવા હતા એમનું પણ પોરબંદરના વિકાસમાં ખૂબ જ યોગદાન રહ્યું છે, તો એ ભાવસિંહજી જેઠવાના ઉપર આપણે થોડી વાતચીત કરીશું.
જી. જી. જી.
ભાવસિંહજી જેઠવા તે પક્ષીઓના ખૂબ જ્ઞાતા અને શોખીન હતા અને દેશ વિદેશના તમામ જે પક્ષીઓ હતા તેમને સંગ્રહ તેમના દરિયા મહેલમાં કર્યો હતો. આજનો જે દરિયા મહેલ જે છે, જેને અત્યારે આરજીટી કોલેજમાં ફેરવવામાં આવ્યો છે, તે દરિયા મહેલના સ્થાપક એટલે ભાવસિંહજી જેઠવા.
વાહ.
તે ભાવસિંહજી જેઠવાએ તે સમયમાં ભાવસિંહજી હોસ્પિટલનું નિર્માણ કરાવ્યું હતું. તે ગુજરાતની ફર્સ્ટ ક્લાસ હોસ્પિટલમાં તેમનું ભાવસિંહજીનું જે છે એ હોસ્પિટલનું નામ આવતું હતું.
વાહ. તો આ હતા ભાવસિંહજી, નટવરસિંહજી, નાગાર્જુન જેઠવા, ઉદયભાણજી, આવા તમામ રાજવીઓને આપણે આજે યાદ કર્યા. આપણા પોરબંદરના ઇતિહાસને આપણે યાદ કર્યો અને આપણા પોરબંદરના દરેક લોકો સુધી, આપણા ગુજરાતના દરેક લોકો સુધી આ ઇતિહાસ પહોંચે, આપણા આવા ઉજળી પરંપરાના રાજવીઓને આપણે યાદ કરતા રહીએ એ આશા અને એ જ ભાવના સાથે આપ અમારા ઇન્ટરવ્યુમાં જોડાયા એ બદલ આપનો ખૂબ આભાર મેઘદીપસિંહ. જય હિન્દ, જય માતાજી.